આજરોજ તારીખ ચોવીસ જૂનના રોજ તળાજા વકીલ મંડળ હડતાલ પર ઉતરી ગયું. જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજા કોર્ટનું બિલ્ડિંગ બન્યું અને સોંપાયું તેને પાંચ વર્ષ થયા, જેમાં આ બિલ્ડિંગમાં તિરાડો તેમજ પાણી પડવાના પ્રશ્નને લઈને વકીલ મંડળ લાલઘુમ અને હડતાલ પર અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયું. વધુમાં વકીલ મંડળે મીડિયા સમક્ષ કેવો આક્રોશ ઠાલવ્યો, જુઓ.
વાપરીએ ને તેમ વાપરીએ.
આ જુઓ તમે માલ જુઓ, આ છે ને બાર, આ ચૌદ જેમ એકનો છે. આ જુઓ સાહેબ, આ ચૌદ જેમ એકનો માલ છે. છેલ્લા છ વર્ષથી વરસાદનું પાણી પડે છે અને આ વખતે તો દરેક કોર્ટમાં જાણે જળબંબાકાર થઈ ગયો એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયેલું છે. તેને લીધે દરેક જ્યુડિશિયલ ઓફિસર્સ, વકીલ મિત્રો તળાજાના તથા સ્ટાફ અને લિટિગન્ટ્સ માટે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ સમયે જાનહાની ઊભી થાય તેમ છે. એ સંજોગોમાં આ તળાજા વકીલ મંડળ બધે રજૂઆત કરવા અને અચોક્કસ મુદત સુધી હડતાલનું એલાન કરે છે અને પીડબ્લ્યુડી વાળાને ઘણી બધી રજૂઆત કરતા હોવા છતાં પણ પીડબ્લ્યુડી વાળા ઓફિસના માણસો કોઈ પણ કોર્ટને કે સ્ટાફને કે તળાજા વકીલ મંડળને રજૂઆત કરવા છતાં પણ ગણકારતું નથી. માટે આજની તારીખે એવો નિર્ણય લેવામાં આવે છે કે જ્યાં સુધી આ કોર્ટ બિલ્ડિંગમાં કોઈ પણ કાર્ય ન કરવા અને અર્જન્ટ કામ પણ ન કરવાનો આથી સર્વાનુમતે ઠરાવ કરવામાં આવે છે અને આ અંગે ઘટતું થાય અને પીડબ્લ્યુડી વાળા સફાળા જાગે તેવી અમારી કામના છે.